તમારા મારફતે વિનંતી કરીએ છીએ, અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી, પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળે બેસે છે ને એને આ ધંધા બંધ કરાવવાનું કહેજો. અધિકારીઓને રિસ્પેક્ટ કરશું, પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે ને તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે. 14 પ્લોટ, 71 માંથી 45 પ્લોટ જેના એક કરતા વધારે ઘર છે, જેને ખેતીવાડીની જમીન 50 વીઘા કરતા વધારે જમીન છે, એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. બિચારા ગરીબ છે જેને ઘરનું ઘર નથી. કેટલા લોકો છે? ઊંચી આંગળી કરો.
દેવી પૂજકને એક જ
Gujarat રાજ્ય હોય કે પછી ભારત દેશ હોય, જેમાં કોઈ પણ પાર્ટી જ કેમ ના હોય, કોઈ પણ રાજકારણી પાર્ટીમાં કેટલાક એવા નેતાઓ હોય છે, કેટલાક સ્થાનિક કક્ષાના એવા પણ સત્તા પક્ષના નેતાઓ હોય છે કે ક્યાંક ને ક્યાંક તેમને ગરીબ લોકો પાસેથી પડાવી લેવું, કારણ કે એ ગરીબ લોકોને જ્યારે ભણતર ઓછું હોય છે અને સરકાર દ્વારા જ્યારે તેમને સહાય આપવામાં આવતી હોય છે કે તેમનું પોતાનું મકાન આપવામાં આવતું હોય, વસવાટ કરવા માટે, રહેવા માટે પ્લોટ આપવામાં આવતા હોય, એવી અનેક સહાયો સરકાર દ્વારા જ્યારે પૂરી પાડવામાં આવતી હોય છે એ ગરીબ લોકોને, પરંતુ જ્યારે સ્થાનિક કક્ષાએ આપણે જોવા જઈએ તો એવા ઘણા કિસ્સાઓ સાંભળવા મળતા હોય છે કે સત્તા પક્ષના જ સ્થાનિક નેતાઓ ગરીબ પાસેથી સરકારે જ આપેલું એ પોતાના નામે કરી દેતા હોય છે, પોતાના જે પરિવારવાળા લોકો છે તેમને આપી દેતા હોય છે, પરિવારવાદ ક્યાંક ચાલતો હોય છે, એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે. અને તે વચ્ચે જ આપ નેતા Raju Karpdaએ ચુડા તાલુકાના સોંઠા ગામે જે છે તે એક સ્થાનિક નેતા, ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય, પોતાના પરિવારને જે છે તે પ્લોટ આપી દીધા હોય જે સરકાર દ્વારા ગરીબ લોકોને આપવામાં આવ્યા છે, તે રીતનો એક મોટો ખુલાસો કર્યો છે. તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. આપ નેતા raju karpda જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચાસ્પદ રહેતા હોય છે, સરકાર સામે આકરા અંદાજને કારણે ચર્ચામાં રહેતા હોય છે, અને તે વચ્ચે તેમણે ચુડા તાલુકાના સોંઠા ગામે સ્થાનિક કક્ષાના એક ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આરોપો લગાવ્યા છે કે સરકાર દ્વારા કેટલાક પ્લોટ જે છે તે ગરીબ લોકો માટે ફાળવવામાં આવ્યા હતા કે જેમણે પોતાનું ઘર નથી રહેવા માટે, તેવા લોકોને કેટલાક પ્લોટની વહેંચણી કરવામાં આવે જેથી તેઓ પોતાના ઘરમાં રહી શકે, વસવાટ કરી શકે. પરંતુ જ્યારે સ્થાનિક કક્ષાના જ એક ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા એ અમુક પ્લોટ જે છે તે પોતાના પરિવારના નામે કરી દેવામાં આવ્યા છે તેવા સનસનીખેજ આરોપ raju karpda દ્વારા લગાવવામાં આવ્યા છે. તો આ મુદ્દા અંગે તેમના દ્વારા શું વધુમાં જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ જાણી લઈએ.
14 પ્લોટ.
71 માંથી 45 પ્લોટ જેના એક કરતા વધારે ઘર છે, જેને ખેતીવાડીની જમીન 50 વીઘા કરતા વધારે જમીન છે, એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. બિચારા ગરીબ છે, જેને ઘરનું ઘર નથી. કેટલા લોકો છે? ઊંચી આંગળી કરો.
દેવી પૂજકને એક જ નથી.
દેવી પૂજક એક
બધાય 50 એવા છીએ.
અમારા દેવી પૂજક સમાજની અંદર 50 ખોરડા છે, એની પણ એક એક
કોઈ દેવી પૂજક સમાજમાંથી આ પ્લોટ ફાળવાના છે. એક ઘરમાં ચાર ચાર જણા રહેવી છે.
પણ પ્લોટ નથી મળે. એક પ્લોટ નથી.
તમે બધા અત્યારે ઝૂંપડીમાં રહ્યો છો.
હા, ઝૂંપડીમાં રહેવી છે.
અત્યારે ઝોપડામાં રહીએ છીએ, રહેવા તો જમીન નથી, ખેતર નથી, કઈ પણ નથી.
આ લોકો ઝૂંપડી કરીને રહે છે.
અત્યારે અમારે સાહેબ
આ લોકો ઝૂંપડી કરીને રહે છે, એના નામે એક વીઘો જમીન નથી, જેના ઘરમાં પંખો નથી, એવા લોકો આજે પ્લોટ થી વિહોણા છે, એને પ્લોટ નથી મળ્યો.
સાવ જમીન નથી. અમારે દેવી પૂજકની અંદર
અને જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે એને એક કરતા વધારે ઘર, 50-50 વીઘા જમીન છે, મોટર કાર છે, એને અત્યારે પ્લોટ મળે છે.
અમે અત્યારે એક ઘરની અંદર અમે 4-5 જણા અમે રહેવી છીએ. અત્યારે ફેમિલી આખી રહેવી છે.
ત્યાં જાહેરમાં હરાજી થવી જોઈએ કે નહીં? હું તમને પૂછું છું, નિમ થયેલા પ્લોટ હોય જાહેરમાં હરાજી થાય કે ન થાય? થવી જોઈએ ને? તો થઈ નથી, એના પર કાર્યવાહી કરશો તમે? તમારા મારફતે વિનંતી કરીએ છીએ, અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી, પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળે બેસે છે ને એને આ ધંધા બંધ કરાવવાનું કહેજો. એક તો ગામમાં હાજર નથી રહેતા, ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે ને એમાં તલાટીઓ સામેલ હોય છે. અમે પહેલા કહેતા હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જજે, તલાટી ભૂલી જાય અને એજે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લે છે. અધિકારીઓને રિસ્પેક્ટ કરશું, પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે ને તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે. વિનંતી કરવા વારંવાર નહીં આવીએ, એક હદ હોય. પછી તમે મને એક એક સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચ્યું, આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ. તમે મને એક કેટલા દિવસ તમને લાગે 20 દિવસ, તો અમે 20 દિવસ રાહ જોવા તૈયાર છીએ. તમે જે ટાઈમ આપો એ ટાઈમે અમે ફરીવાર આવશું. શું તપાસ થઈ છે એ તમારે અમને એ દિવસે કહેવી પડશે. એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ છે, ગામના લોકો ભેગા છે. બરાબર, અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા હોય તો અમને કહો, અમારું ધ્યાન દોરો.
એવું કોઈ વાત એવી કોઈ વાત નથી, એવું વાત જ નથી.
બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચને તલાટી કાર્યવાહી કરી નાખશે. તમારો બી ડર નથી, ટીડીઓ નો ડર નથી, જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી, કલેક્ટરનો ડર નથી. કાં તો તમે એમને સાવરો છો અને કાં તો એ તમારું ગાંઠતા નથી. આ બેમાંથી એક વાત છે. આટલા બધા નિયમોનો ભંગ કરી અને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના, કાંઈક તો છે. કાં તો તમારા કયામાં નથી, તમારો ડર નથી, અને કાં તો એમાં તમે ભેગા છો, કાં તો એને તમે સાવરો છો. કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને 47 પ્લોટનો સોદો એના પરિવાર માટે કરી નાખ્યો, જે ભાજપ સાથે જોડાયેલા હતા. બીજી વાત તમને કરું કે એમાંથી 45 લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે, એ જ લોકોને પાછા અત્યારે પ્લોટ મળ્યા. આ ભાઈ વાળા છે, આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે, એના આખા પરિવારને આમાં 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા છે.
તમે એમ જ કહો છો આટલા દિવસમાં પૂરું કરી એટલે એ તો ના.
એ તો તમે સડલાવાળા ભ્રષ્ટાચારની હાલે જ 6 મહિનાથી તપાસ, અમે ક્યાં કીધું પૂરી કરી દો?
તો સડલા વાળું
અમે તો એ તમને કીધું, તમને અમે એ કીધું 15 દિવસમાં તમે અમને કહેજો કે આટલે તપાસ પહોંચી છે, આટલું આટલું પરિણામ મળ્યું છે. અમે એવું નથી કીધું 15 દિવસમાં તપાસ પૂરી કરી દો. તમારે 15 દિવસે અમારી રજૂઆતને લઈને 15 દિવસે કહેવું તો પડશે ને, 15 દિવસે આટલી આટલી તપાસ પહોંચી છે. હવે એમાં બી તમે એવું કહો કે એક મહિને આવજો,
તપાસે હું કોઈક નીચેના અધિકારીને આપીશ, એ મને એની પાસેથી બ્રીફ લઈને તમને આપી દઉં.
તો એ જ તો વાત કરીએ છીએ કે 15 દિવસે તમે અમને કહેજો કે અહીંથી આપણે લીંબડી પહોંચવાનું છે કે અમે કેટલે પહોંચ્યા છીએ, તો વઢવાણ વટ્યા છે એ તો અમને ખબર પડે ને. આજે ચુડા તાલુકાના સોંઠા ગામે જે પ્લોટ વહેંચણીમાં જે ગેરરીતિ થઈ, ભારતીય જનતા પાર્ટીના એક હોદ્દેદારે પોતાના પરિવારને પ્લોટ વહેંચી દીધા. જે ખરેખર એવા 20 લોકો ગામમાં હતા જેને ઘરનું ઘર નથી, એવા લોકોને હુકમ થયેલો હતો કે એ લોકોને ઘરનું ઘર મળવું જોઈએ. જ્યારે પણ નીમ કરવામાં આવે પ્લોટ ત્યારે આ લોકોને પ્રાયોરિટીના ધોરણેથી ઘરનું ઘર આપવું જોઈએ, આ હુકમ થયેલો હતો. તેમ છતાંય સોંઠા ગામમાં 71માંથી 14 પ્લોટ માત્ર ને માત્ર એક પરિવારને આપવામાં આવ્યા. બાકીના જે પ્લોટ હતા ટોટલ એવા 45 પ્લોટ છે જે એક કરતા વધારે ઘર ધરાવતા લોકો છે એમને પ્લોટ આપવામાં આવ્યા. જેની પાસે 2-5 એકર કરતા વધારે જમીન છે એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક જાહેરમાં હરરાજી થવાની જગ્યાએ એક રૂમમાં બેસી તલાટી સાથે મળી ગામના જે હોદ્દેદાર ભારતીય જનતા પાર્ટીના તાલુકાના હોદ્દેદારની ભલામણથી માત્ર એક રૂમમાં બેસી અને જે લોકો એમના મળતિયાઓ હતા એને પ્લોટ પધરાવી દેવામાં આવ્યા છે. આજે આ ગામના લોકો છે જેમાં દલિત સમાજના છે, માલધારી સમાજના છે, જેમાં કોળી સમાજના છે, જેમાં દેવી પૂજક સમાજના લોકો છે, આ લોકોની ફરિયાદ છે જેને પોતાને ઘર નથી, ગામમાં પ્લોટ નથી, એક વીઘો જમીન નથી, ખરેખર મળવાપાત્ર પ્લોટ આ લોકોના હતા. આજે દુઃખ સાથે કહેવું પડે ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે ગામના સરપંચને સાથે રાખીને પોતાના પરિવારને પ્લોટ પધરાવી દીધા છે. ત્યારે આજે DDO સાહેબને રજૂઆત કરવા આવેલા. DDO સાહેબે 15 દિવસનો સમય માંગ્યો છે કે 15 દિવસમાં કંઈક પરિણામ મળશે, 15 દિવસમાં અમે તપાસ કરાવી લઈશું. આવનાર સમયમાં અગર જો DDO સાહેબ પણ એની છત્રછાયા નીચે આવા ભ્રષ્ટાચારીઓને ઉછેરવાનું કામ કરશે તો આ ઘર વિહોણા લોકો આવનાર સમયમાં DDO ઓફિસમાં પોતાના પરિવાર સાથે આવીને રહેણાંક કરશે. 15 દિવસમાં અમે જોઈએ છીએ શું તપાસ થાય છે. જો તપાસમાં ક્યાંક ઠાગા ઠૈયા થાય તો સોંઠા ગામમાં ઘર વિહોણા લોકો DDO ઓફિસમાં આવી અને પરિવાર સાથે અહીંયા રહેણાંક કરશે. આભાર.